દોસ્તો નમસ્કાર, હું ડીઆર જાદવ, ભારતનો સામ્યવાદી પક્ષ માર્ક્સવાદીના અરવલ્લી જિલ્લાના મંત્રી. આજે અમે સિંણાવાડ પાસે આવેલા રાજપુર ગામની મુલાકાતે આવ્યા છીએ. ગામ લોકો પાસેથી જાણવા મળ્યું કે ગામમાં જવાનો રસ્તો આજ સુધી કોઈ છે નહીં. ગરડા, બુઢા, નાના બાળકો અને બીમાર માણસોને જવા આવવાની ખૂબ જ તકલીફ પડે છે. છેલ્લા 3 વર્ષ પહેલાં, એટલે કે 3 વર્ષ પહેલાં અહીંયા એક પુલનું ખાતમુહૂર્ત કરીને માર્ગ અને મકાન પંચાયત વિભાગે એક નાનકડું પુલિયું બનાવ્યું છે. ત્યાર પછી છેક સુધી તમે જોશો તો આ જંગલ છે. રસ્તાની અંદર કોઈ પણ પ્રકારનું કામ નથી થયું, કોઈ પણ પ્રકારનું માટીકામ નથી થયું, કોઈ પણ પ્રકારનું કોકરો કે કોઈ પણ પ્રકારની રસ્તા બનાવવાની કોઈ પણ વ્યવસ્થા થઈ નથી અને લોકોને અવર જવર માટે ખૂબ જ તકલીફ પડે છે. આ માર્ગ મકાને આટલું નાનકડું પુલિયું બનાવ્યું. લોકો કહે છે કે આ રસ્તાની ગ્રાન્ટ મંજૂર થઈ, આ રસ્તાના પૈસા મંજૂર થયા, પણ કોણ એને ચાવ કરી ગયું? જા બા ખા. ખરેખર તો જાહેર બાંધકામ ખાતાનું ટૂંકમાં જા બા ખાઈએ તો ખા ખા જ કર, તો આ કોણે ખાધું આ? તો આની ખુલાસો થવો જોઈએ અને તાત્કાલિક આ રાજપુર ગામને જોડતો રસ્તો બનવો જોઈએ. અને આ ગરનાળું કેટલાય સમયથી ઉદ્ઘાટનની રાહ જોઈ રહ્યું છે. તો સરકાર, સરકારના મંત્રીઓ, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને તમામ પ્રકારની જે ભાજપની બોડી છે, જે વહીવટ કરે છે, એ બોડીએ તાત્કાલિક આના વિશે વિચારવું જોઈએ અને રાજપુર ગામમાં જવા આવવાનો રસ્તો બનવો જોઈએ. નાના બાળકોને સ્કૂલમાં જવાની તકલીફ પડે છે, બીમાર માણસોને હોસ્પિટલ જવાની તકલીફ પડે છે અને જે ખેડૂત છે, સ્ત્રીઓ છે, પુરુષો છે, એમને ઢોર ઢાંખર લઈ જવાની પણ તકલીફ પડે છે. એટલા માટે તાત્કાલિક આ રસ્તો પાકો બનવો જોઈએ અને એની જાહેરાત થોડાક દિવસમાં સરકારે કરવી જોઈએ.